સુરેન્દ્રનગરમાં શૈક્ષણિક સત્રના પ્રારંભે RTO અને પોલીસનું સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સ્કૂલ વર્ધીમાં ચાલતી બે સ્કૂલ બસ ડિટેઇન કરવામાં આવી છે. RTO અને પોલીસે 13થી વધુ વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. સ્કૂલ રિક્ષા અને સ્કૂલ બસમાં નિયમોના ભંગને લઈને કાર્યવાહી કરવામાં આવી, તો ફાયર સેફટીના સાધનો ન હોવાથી પણ કાર્યવાહી કરાઈ. તો સુરેન્દ્રનગરમાં પણ શૈક્ષણિક સત્રના પ્રારંભે RTO અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવી છે. સ્કૂલ વર્ધીમાં ચાલતી બે સ્કૂલ બસ ડિટેઇન કરવામાં આવી છે. તો સ્કૂલ બસોમાં સેફટીને લઈને હાલ ચેકિંગ સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં પણ શૈક્ષણિક સત્રના પ્રારંભે RTO અને પોલીસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું વિગતો?
જી દીપિકા, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં શૈક્ષણિક સત્રની શરૂઆતના લઈને પોલીસ તેમજ RTO દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચેકિંગ RTO દ્વારા કાર્યવાહી કરતા સ્કૂલ વર્દી ચલાવતા સ્કૂલ બસ તેમજ વાહનને ડિટેન કરવામાં આવ્યા હતા. તેમાં 13 જેટલા વાહનોને દંડ ફટકારીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.